લઈ લો. વાહ ભાઈ વાહ, આવો આનંદ છે વાડીએ. લાઈવ પોપૈયામાંથી પોપૈયો લીધો છે અમે, અને હવે અમે બધાએ એનો ફરાળ કરવાના છીએ. અને વાડીએ રિયાઝ કરવા માટે આવેલા છીએ મિત્રો બધા અમે, અને ખૂબ આનંદ આવ્યો છે. અહીંયા રૈયા ભગતની વાડી છે ઉમરાળા, કાળુભાર નદીની કાંઠે, અને ખૂબ આનંદ આવ્યો છે. અમે ઘણા વિડીયો બનાવ્યા, હારમોનિયમ નવું લાવ્યો છે એના ઉપર હું તમને બતાવું. અને ખૂબ સરસ વાડી છે અહીંયા, તો આનંદ જે આવે છે સાહેબ, પક્ષીઓનો કલબલાટ અને આ બધી એમની વાડી છે, કપાસ કરેલો છે. આ પોતે રૈયા ભગત છે, સીતારામ રૈયા ભગત.
સીતારામ સીતારામ.
અને અમારા રાજુભાઈ ઉસ્તાદ છે, સીતારામ રાજુભાઈ.
જય સીતારામ.
અને આ હું આ નવું હારમોનિયમ લાવ્યો છું બાપુ એન્ડ કંપની, અને વાડીએ રિયાઝ કરવા માટે આવેલો છું. એના વિડીયો યુટ્યુબ ઉપર મેં મૂકેલા છે મિત્રો. તો આવો આનંદ કરીએ છીએ વાડીમાં. તો તમને આ વિડીયો કેવો લાગ્યો અને વાડીએ અમે જે આનંદ કર્યો છે એ કેવો લાગ્યો કોમેન્ટમાં અવશ્ય જણાવજો. જય માતાજી, જય સિયારામ.